ગાંધીનગરથી અંબાજી જવા માટે કઈ બસ કેટલા વાગે ગાંધીનગરથી નીકળવાની છે અને કઈ કઈ બસો છે જે તમને ગાંધીનગરથી અંબાજી લઈ જશે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને અન્ય કોઈ પણ એસટી બસની તમારે માહિતી જોઈતી હોય તો અમારી ચેનલની અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો અથવા કોમેન્ટ પણ મિત્રો કરી શકો છો. તો એના વિશે જો એસટી બસ હશે તો કોમેન્ટ ઉપર મિત્રો તમારી વિડીયો બનાવવાની અમે પૂરી કોશિશ જરૂર કરીશું. તો કઈ કઈ બસો છે મિત્રો જે તમને ગાંધીનગરથી રાજકોટ તરફ, સોરી, ગાંધીનગરથી અંબાજી તરફ લઈ જશે, તો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો. તો પહેલા નંબરની બસ છે મિત્રો ગુર્જર નગરી, જે રાજકોટથી અંબાજી છે, વાયા સરખેજ થઈને નીકળે છે, જે રાજકોટથી સવારે 6 વાગે મિત્રો નીકળે છે અને ચોટીલા હાઈવે તમને મળશે 6:58. ક્યાં થઈને નીકળશે? સાયલા 7:30, લીંબડી હાઈવે 8:25, બાગોદરા 9:05, સરખેજ અમદાવાદ 10 વાગે, અદાલત ચોકડી અમદાવાદ 10:35 અને ગાંધીનગર તમને મિત્રો મળશે 11:13. તો ક્યાં થઈને નીકળશે? પ્રાંતિજ 11:36, હિંમતનગર 1:16, ઈડર 2:08, ખેડબ્રહ્મા 2:36, હડાદ 2:37 અને અંબાજી મિત્રો તમને પહોંચાડશે 4:05. તો બીજા નંબરની બસ છે મિત્રો જે તળાજાથી અંબાજી છે, તો ક્યાં થઈને નીકળે છે એ તમને કહી દઉં. એક્સપ્રેસ છે, 7:20 તળાજાથી નીકળે છે, જે ત્રાપજ અને ગાંધીનગર તમને ક્યારે મળશે એ જોઈ લઈએ. તો ત્રાપજ તમને 7:38, ટંસા 7:51, તો ભાવનગર 8:40, ફેદરા 10 ને સોરી 11 વાગે, બાગોદરા 11:34, બાલવા ચોકડી 11:41, સરખેજ અમદાવાદ 12:21, ગાંધીનગર મિત્રો તમને મળશે 1:29. તો ક્યાંથીને આગળ નીકળશે? ગોઝારિયા 1:34, વસાઈ 1:35, વિસનગર 1:55, વડનગર 2:05, દાંતા 4 વાગે અને અંબાજી તમને પહોંચશે 4:37. તો આગળની બસ છે મિત્રો કરજણથી અંબાજી, ગુર્જર નગરી છે, 10:16 નીકળે છે કરજણથી, જે મકરપુરા તમને મળશે 10:57. તો બરોડા 11:10, સામતળાવ 11:17, અમદાવાદ 1:38, પાલડી અમદાવાદ 1:43, ગાંધીનગર 2:20. તો ક્યાં થઈને નીકળશે? તો બાલવા ચોકડી 2:44, ગોઝારિયા 3:17, વિસનગર 3:52, સતલાસણા 5:03, દાંતા 5 અને 35 મિનિટે અને અંબાજી 6:11 મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, અહીંયા ઘણી બધી એસટી બસો છે, પણ મિત્રો એ જ બસો તમને જે માહિતી આપી રહ્યો છું જે બસો હાલની અંદર ચાલુ છે, જે લાઈવ છે. અમુક વખત ઘણી વખત મિત્રો બસો બંધ હોય છે, પણ એપ્લિકેશનની અંદર છે ને આપણને ચાલુ બતાવતી હોય છે એટલા માટે. તો આગળની બસ છે મિત્રો જામનગરથી અંબાજી વાયા ગાંધીનગર છે, જે લક્ઝરી બસ છે. સવારે 8:05 મિનિટે નીકળે છે જામનગરથી, જે ધ્રોલ તમને મળશે 8:55 મિનિટે, પડધરી 9:22 મિનિટે, રાજકોટ 10:14 મિનિટે, ચોટીલા 11:58 મિનિટે, ચોટીલા હાઈવે 12 વાગે, સાયલા 1 વાગે, લીંબડી 2:20 મિનિટે, લીંબડી હાઈવે 2:23 મિનિટે, બાગોદરા 3:54 મિનિટે, સરખેજ અમદાવાદ 5:23 મિનિટે, તો અમદાવાદ 6:14 મિનિટે, તો ગાંધીનગર તમને મળશે સાંજે 7 વાગે. તો ક્યાં થઈને નીકળશે? ગોઝારિયા 7:47 મિનિટે, વિસનગર 8:44 મિનિટે, વડનગર 9:10 મિનિટે, ખેરાલુ 9:38 મિનિટે, દાંતા 11:18 મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે મિત્રો 1:16 મિનિટે રાત્રે. તો આગળની મિત્રો વાત કરીએ ઉકોઈથી અંબાજી છે, તો કેટલા વાગે નીકળે છે ઉકોઈથી જે એક્સપ્રેસ છે? 6:30 મિનિટે સવારે. જે સોનગઢ સુરત તમને મળશે 6:50 મિનિટે, વ્યારા 7:17 મિનિટે, બરડોલી લાઇનર 8 વાગે, તો સુરત 8:54 મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત 9:40 મિનિટે, પીપોદરા 9:55 મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી 10:30 મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 11:20 મિનિટે, માણેકપુર મકરપુરમાં માફ કરજો મકરપુરા 11:40 મિનિટે, બરોડા 2 વાગે, સામતળાવ 2:11 મિનિટે, અમદાવાદ 6 વાગે અને ગાંધીનગર તમને મળશે સાંજે 7:18 મિનિટે. તો ક્યાં થઈને નીકળશે? પેથાપુર ચોકડી માણસા 8:05 મિનિટે, ગોઝારિયા 8:37 મિનિટે, વિસનગર 9:32 મિનિટે, વડનગર 10:04 મિનિટે, ખેરાલુ 10:40 મિનિટે, વિજાપુર 11:23 મિનિટે, દાંતા 11:54 મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે 12:40 મિનિટે. તો વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી તો કોમેન્ટ કરજો મિત્રો. અને આ એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે અને બધી માહિતી મિત્રો પ્લે સ્ટોરના દ્વારા તમને આપવામાં આવે છે.